Chhota Udepur જિલ્લાના પેન્શનરોની પેન્શન અટવાય. છેલ્લા બે માસથી પેન્શન અટવાતા હાલાકી પડી રહી છે. દરેક તાલુકામાંથી પેન્શન ન મળ્યાની ફરિયાદ છે. પેન્શનર મંડળના પ્રમુખે કલેક્ટરના દ્વાર ખખડાવ્યા. હયાતીના પુરાવા આપવાની કસરત આફત બની. જિલ્લા તિજોરી કચેરીમાં અમારું કોઈ સાંભળતું નથી. પેન્શનરોએ હયાતીનું ફોર્મ બેંકમાં જમા કરાવી દીધું છે. બેંક અને જિલ્લા તિજોરી કચેરી વચ્ચે પેન્શનરો પીસાઈ રહ્યા છે. કચેરી તરફથી પેન્શનરોને હેરાનગતિ કરાઈ રહી છે. ગયા વર્ષ સુધી પેન્શન ક્યારે નથી અટક્યું. પેન્શનરનું પેન્શન અટકાવી શકાય નહીં. આ પ્રથમ વખત સમસ્યા ઊભી થઈ છે. Chhota Udepur જિલ્લાના પેન્શનરો હાલાકી ભોગવી રહ્યા છે, મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બે બે માસથી પેન્શન અટવાઈ ગયું છે, જેના કારણે રજૂઆત પણ અનેક વખત કરવામાં આવી છે, છતાં પણ એ રજૂઆતોને ધ્યાને નથી લેવામાં આવતી. પરિણામે તેઓની હેરાનગતિ સતત વધી રહી છે. દરેક તાલુકામાંથી પેન્શન ન મળ્યાની ફરિયાદ છે. પેન્શનર મંડળના પ્રમુખે હવે કલેક્ટરના દ્વાર ખખડાવ્યા છે. હયાતીના પુરાવા આપવાની કસરતે આફત બની. જિલ્લા તિજોરી કચેરીમાં અમારું કોઈ સાંભળતું નથી, આ પણ પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. પેન્શનરોએ હયાતીનું ફોર્મ બેંકમાં જમા કરાવી દીધું છે. બેંક અને જિલ્લા તિજોરી કચેરી વચ્ચે પેન્શનરો પીસાઈ રહ્યા છે. તો કચેરી તરફથી પેન્શનરોને હેરાનગતિ કરાઈ રહી છે, આ પણ પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. ગયા વર્ષ સુધી પેન્શન ક્યારેય નથી અટક્યું. હાલ છેલ્લા બે માસથી આ સમસ્યા છે, જેના કારણે રજૂઆત કરવામાં આવી છે. પેન્શનરનું પેન્શન અટકાવી શકાય નહીં, આ પ્રમુખનું નિવેદન છે. આ પ્રથમ વખત એવું થયું છે કે આ સમસ્યા ઊભી થઈ છે, હેરાનગતિ થઈ રહી છે, કચેરી તરફથી હેરાન કરાઈ રહ્યા છે. આ સાથે આક્ષેપ એ પણ છે કે બેંક અને જિલ્લા તિજોરી કચેરી વચ્ચે પેન્શનરો પીસાઈ રહ્યા છે. પેન્શનરોએ હયાતીનું ફોર્મ બેંકમાં જમા કરાવી દીધું છે, જે પ્રોસેસ છે તેને પણ ફોલો કરી છે, છતાં પણ તેનું સાંભળવા વાળું કોઈ જ નથી. જિલ્લા તિજોરી કચેરીમાં આ પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. તો હયાતીના પુરાવા આપવાની કસરતે હવે આફતરૂપ બની રહી છે, માટે પેન્શનર મંડળના પ્રમુખે કલેક્ટરના દ્વાર ખખડાવ્યા છે. કલેક્ટર સુધી રજૂઆત કરવા માટે તે પહોંચ્યા છે. દરેક તાલુકામાંથી પેન્શન ન મળ્યાની ફરિયાદ છે. આપણી સાથે પેન્શનરના પ્રમુખ, પેન્શનર મંડળના પ્રમુખ જોડાઈ ગયા છે વિજયસિંહ. વિજયસિંહ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. છેલ્લા બે મહિનાથી પેન્શનરોને આ સમસ્યા છે, આપે રજૂઆત શું કરી છે અને આપને જવાબો શું મળ્યા છે?
નમસ્કાર મેડમ.
જી.
અમે આપના માધ્યમથી ગઈકાલે જે વાત થઈ હતી અને અમે જે જવાબ આપ્યા છે એમાં એવું છે, Chhota Udepur જિલ્લાના પ્રમુખ, પેન્શનર મંડળના પ્રમુખ તરીકે મારી એક જવાબદારી હોય છે અને Chhota Udepur જિલ્લાના ટ્રેઝરી ઓફિસર અને જિલ્લાની ટ્રેઝરી અને બેંક બેની વચ્ચે કંઈક હયાતીના ફોર્મ માટે આઈને કે પ્રકારે એના વાંધા વચકા કાઢીને અમારા કેટલાક લગભગ ત્રણસો જેટલા કર્મચારી, ત્રણસો જેટલા પેન્શનરોના પેન્શન અટકી ગયેલા છે. જેના માટે અમે વારંવાર રજૂઆત કરી મૌખિક રીતે અને તેનો કોઈ પ્રભાવ ન પડતા અમો ના છૂટકે અમારે મહેરબાન કલેક્ટર સાહેબ Chhota Udepur ને પણ લેખિતમાં રજૂઆત કરવી પડી છે. હવે જોઈએ તેમાં કેટલાક કારણો શું બને છે એ ગઈકાલે તપાસ કરવા ગયેલા પણ મેડમ મળેલા નહોતા, એટલે અમે આ માધ્યમ દ્વારા રજૂઆત પણ કરી કે ભાઈ અમારી આ સમસ્યાઓ વારે ઘડી રહી છે અને આટલા વર્ષોથી પેન્શન રેગ્યુલર મળતું હતું અને હવે શું તકલીફ પડી છે કે જેને દસ દસ બાર બાર વર્ષથી પેન્શન મળતું હોય અને અચાનક બંધ કરી દેવામાં આવે, જે પેન્શનરોને જાણ પણ નથી કરતા લેખિતમાં કે તમારું પેન્શન બંધ કરવામાં આવે છે કે ગમે તે કારણ બતાવીને, તો એના કારણે અમે બધા થોડા તકલીફમાં છે. નવા નવા અત્યારે તહેવારો આવી રહ્યા છે, બધાના ઘરમાં બબે જણા હોય, માત્ર પતિ પત્ની, ઉંમરલાયક માણસ, એને જમવાનું, ખાવું પીવું, રહેવું મુશ્કેલ પડી ગયું છે. આ બધી રજૂઆતો અમારી સમસ્યાઓની અમે કરેલી હતી.
જી વિજયસિંહ, જોડાવા બદલ આભાર આપનો.
જી બોલો. Thank you madam.